રાજકોટથી પ્રસારિત થતી ચેનલોમાં અબતક ચેનલ એના પોતાના 13 વર્ષ પૂરા કરીને 14મા વર્ષમાં પ્રવેશ કરે છે, ત્યારે મારા વતી હું ગોવિંદ પટેલ, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ મંત્રી, રાજકોટ તરફથી હાર્દિક શુભકામના પાઠવું છું. અને લોકશાહીના પાયાની અંદર રહેલું અખબારી તત્વ, એમાંય ખાસ કરીને ઇલેક્ટ્રોનિક મીડિયા, એમાં એમની જે કંઈ ભૂમિકા હોય છે એ ભૂમિકા યોગ્ય પ્રમાણે અને તટસ્થતાથી નિભાવી છે અને આ જ પ્રકારના નિભાવતા રહીએ એવી પણ એમને આજની તકે શુભકામના પાઠવું છું.